મારું નામ છે હિતેશ કુમાર શાંતિલાલ પટેલ. મારી પેઢીનું નામ છે જય કિસાન એગ્રો, ડોભાડા ચોકડી, જિલ્લો સાબરકાંઠા, તાલુકો વડાલી. મારો મોબાઈલ નંબર છે 9428771058. મારે ભારતીય કંપની તથા આંતરરાષ્ટ્રીય કંપનીના બીજી કંપનીના કામ કરીએ છીએ અમે અહીંયા. જ્યારે આ Sumil કંપનીનું અમે પ્રોડક્ટ જો વધારે વેચતા હોય તો સલ-એક્સ્ટ્રા છે, ઝિંદા છે, જે વિવિધ બીજી પ્રકારની પ્રોડક્ટો એમની વેચતા હોઈએ છીએ. જ્યારે અમારા ફાર્મરોને આ પ્રોડક્ટ આપ્યા પછી એ લોકોને રિઝલ્ટ પણ સંતોષકારક મળતા હોય છે અને એમને રિઝલ્ટ સંતોષકારક મળ્યા છે. જ્યારે કંપનીના સ્ટાફ પણ એમના પાછળ જઈ અને ફિલ્ડ કામ કરી અને એના રિવ્યૂ સારા એવા લે છે અને જેના કારણે ફાર્મરોને ખૂબ સંતોષ મળે છે. અને જ્યારે એ કંપની પણ એમને રિઝલ્ટ અપાવતી હોય ને રિઝલ્ટ એમને મળતા હોય ત્યારે એમને ખેડૂતોને બહુ ખૂબ સંતોષ થાય છે. જ્યારે અમારા જોડે એક વખત પ્રોડક્ટ આપ્યા પછી પણ નેક્સ્ટ ટાઈમ એ પ્રોડક્ટની માંગ કરતી હોય છે. શા માટે કરે છે? એનું એક જ કારણ છે કે જ્યારે એમના પાસે ફિલ્ડનું વર્ક પણ એમનું બહુ સારું છે, બીજી વસ્તુ એક પ્રોડક્ટના રિઝલ્ટ પણ બહુ સારા છે, જે પ્રોડક્ટના રિઝલ્ટ ખેડૂતોને એ બતાવે છે કે અમારી પ્રોડક્ટ આ રીતના કામ કરે છે. જ્યારે નાની મોટી મિટિંગો કે કાંઈ પણ પ્રોગ્રામ કરી અને ખેડૂતો જોડે પ્રોપર નોલેજ પહોંચાડે છે કે જ્યારે અમારી પ્રોડક્ટ કઈ રીતના કામ કરે છે. આ રીતના કરીને કંપનીનો સ્ટાફનો કામગીરી પણ બહુ સારી છે અને સંતોષકારક છે. મારું કહેવાનો મતલબ એટલો જ છે કે માની લો તમે કોઈ પણ કંપનીની પ્રોડક્ટ વેચતા હશો, પણ તમે એકવાર સલેક્સ્ટ્રાના એ જિંદા છે, કોસાવેલ છે કે આ વસ્તુના રિઝલ્ટ લેજો, બહુ સારા રિઝલ્ટ છે. એક વખત માટે ટ્રાયલ કરજો. ટ્રાયલ કર્યા પછી તમને એના રિવ્યૂ અને રિઝલ્ટ ખબર પડશે અને જ્યારે તમને એ સંતોષ થશે ત્યારે તમે બીજી પ્રોડક્ટ કરતાં આ પ્રોડક્ટ પ્રમોટ કરવામાં વધારે રસ રાખશો. જય હિન્દ, જય ભારત.